નમસ્કાર દોસ્તો, આ વિડીયો ફૂટેજ જોઈને આપને એવું લાગતું હશે કે આ બનાવટી છે, એડિટિંગ કરેલા છે, પરંતુ એવું નથી. આ સત્ય છે અને ગુજરાતના દ્રશ્યો છે, ગુજરાતના જ નહીં પરંતુ ગીર સોમનાથ જિલ્લાના. જી હા દોસ્તો, આ દ્રશ્યો છે ગીર સોમનાથ જિલ્લાના કોડીનારના ડોળાસા અને ઉનાના લેરકા ગામને જોડતા રસ્તાના. આ ચાર કિલોમીટર લાંબો રસ્તો તૈયાર થઈ ચૂક્યો છે, પરંતુ આ રસ્તાની વચ્ચોવચ્ચ વીજપોલ ઊભો છે, જેને લઈને અહીંયા પર અકસ્માતોનો ખતરો છે તે તોળાઈ રહ્યો છે. જુઓ આ દ્રશ્યોની અંદર લેરકા ગામના લોકોએ વીજ વિભાગને આ મુદ્દે જાણ પણ કરી છે, પરંતુ એવું જાણવા મળ્યું છે કે વીજ વિભાગ દ્વારા આ વીજ પોલને હટાવવા માટે ફી ભરવાનું જણાવવામાં આવ્યું છે. જો કે અહીંયા પર નવો રોડ તો તૈયાર થઈ ચૂક્યો છે, પરંતુ આ વીજ પોલ છે જે બરાબર વચ્ચે જોવા મળી રહ્યો છે. સામાન્ય રીતે આવા દ્રશ્યો ખૂબ ઓછા જોવા મળતા હોય, પરંતુ આ દ્રશ્યો ગીર સોમનાથ જિલ્લાના કોડીનાર તાલુકાના ડોળાસા અને ઉના તાલુકાના લેરકા ગામને જે જોડતો રસ્તો છે ચાર કિલોમીટરનો, ત્યાં આ દ્રશ્યો જોવા મળી રહ્યા છે. હવે જોવું એ રહ્યું કે શું આ વીજ પોલને અહીંયાથી દૂર કરવામાં આવે છે કે કેમ. દોસ્તો, આવા અવનવા વિડીયો જોવા અને જાણવા માટે આપ અમારી યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઈબ કરો. અગર આપ આ વિડીયો ફેસબુક અથવા તો ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો, જેથી કરીને અમારા આવનારા આવા જ અવનવા વિડીયો છે તે આપના સુધી પહોંચતા રહે. દોસ્તો, વિડીયોને જરૂરથી આગળ શેર કરજો, જેથી કરીને આ વીજ પોલને વહેલી તકે હટાવવામાં આવે અને આ વીજ પોલના કારણે કોઈનો જીવ ન જોખમાય.
આ થોડુંક.
ધન્યવાદ.